શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપનું સ્વાગત છે આજના આપણા ખાસ વિડીયોમાં. આજે આપણે જાણીશું અષ્ટવિનાયકની કથા, એટલે કે ગણેશજીના આઠ પવિત્ર સ્વરૂપ. મહારાષ્ટ્રમાં આવેલા આ અષ્ટવિનાયક મંદિરો દર વર્ષે લાખો ભક્તો દર્શન કરવા જાય છે, પરંતુ શું તમે જાણો છો, દરેક અવતારની પોતાની એક આગવી વાર્તા અને મહાત્મ્ય છે? તો ચાલો એક પછી એક ગણેશજીના આઠ સ્વરૂપોને સમજીએ. સૌ પ્રથમ છે મયુરેશ્વર, મોરેગાંવ, પુણે. અષ્ટવિનાયકની યાત્રા અહીંથી શરૂ થાય છે. સિંધાસુર નામનો રાક્ષસ હતો જે બધાને ત્રાસ આપતો. પાર્વતી માતાના આશીર્વાદથી ગણેશજી મોર એટલે કે મયુર ઉપર આરૂઢ એટલે કે સવાર થઈને તેને મારી નાખ્યો. તેથી તેનું નામ મયુરેશ્વર પડ્યું. અહીંના મંદિરમાં ગણેશજીની પ્રતિમા ત્રિકોણ આકારના મણીથી બનેલી છે અને બંને બાજુ રિદ્ધિ સિદ્ધિ દેવી છે. યાત્રા શરૂ કરવા માટે સૌથી પહેલું દર્શન આ મંદિરમાં કરાય છે. બીજું છે સિદ્ધિ વિનાયક. આ સ્વરૂપ જ્ઞાન, બુદ્ધિ, સિદ્ધિ પ્રદાન કરનાર છે. કથા મુજબ ભગવાન વિષ્ણુએ અહીં એક હજાર વર્ષ સુધી તપ કરીને ગણેશજીને પ્રસન્ન કર્યા. મંદિરમાં ગણેશજીની મૂર્તિ ખૂબ જ વિશાળ છે અને એકદમ શાંત સ્વરૂપ ધરાવે છે. ભક્તો અહીં સિદ્ધિ અને સફળતા માટે પ્રાર્થના કરે છે. આ મંદિર મુંબઈમાં આવેલું છે. ત્રીજું છે બલ્લાલેશ્વર, પાડી. આ મંદિરમાં ગણેશજી ભક્ત બલ્લાલના નામે ઓળખાય છે. એક નાનો બાળક જેનું નામ બલ્લાલ હતું તે ગણેશજીનો પરમ ભક્ત હતો. એક દિવસ ગામના લોકોએ તેને હેરાન કર્યો, ત્યારે ગણેશજી સ્વયં પ્રગટ થઈને પોતાના ભક્તનું રક્ષણ કર્યું. ત્યારથી જ ગણેશજી અહીં બલ્લાલેશ્વર તરીકે વસ્યા છે. આ એકમાત્ર અષ્ટવિનાયક મંદિર છે જે ભક્તના નામે ઓળખાય છે. ચોથું છે વરજણ ગણપતિ. અહીં ગણપતિજીને વરજણ કહેવાય છે. અહીં વજ્રાસુર નામના રાક્ષસનો નાશ થયો હતો. મંદિર ખૂબ જ સુંદર અને શિલ્પકળાથી સજ્જ છે. ભક્તો અહીં વિજય, શૌર્ય અને વિઘ્નોના નાશ માટે પૂજા કરે છે, દર્શન કરવા આવે છે. પાંચમું છે ચિંતામણી ગણપતિ. કથા મુજબ એક રાજાને મહાદેવજીએ ચિંતામણી રત્ન આપ્યું હતું, પરંતુ તે રત્ન ચોરાઈ ગયું અને રાજા ચિંતામાં પડી ગયા. ત્યારે ગણેશજી પ્રગટ થયા અને ચિંતામણી રત્ન પાછું આપ્યું. ત્યારથી તેમને ચિંતામણી ગણપતિ કહેવાય છે. કહેવાય છે કે અહીં ભક્તોની બધી ચિંતાઓ અને કષ્ટો દૂર થાય છે. છઠ્ઠું છે ગિરિજાત્મજ ગણપતિ. આ એકમાત્ર અષ્ટવિનાયક મંદિર છે જે ગુફામાં આવેલું છે. પાર્વતી માતાએ આ જગ્યાએ તપ કરીને ગણેશજીને પુત્ર સ્વરૂપે પ્રાપ્ત કર્યા. અહીં ગણેશજી ગિરિજાત્મજ એટલે કે પાર્વતીના પુત્ર સ્વરૂપે પૂજાય છે. મંદિર સુધી પહોંચવા માટે ત્રણસો થી પણ વધુ પથ્થરની સીડીઓ ચડીને મંદિરના દર્શન માટે જવું પડે છે. પછી છે સાતમું મહાગણપતિ Ranjangaon.
આ સ્વરૂપમાં ગણેશજીને ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. કથા મુજબ અહીં ગણેશજીએ અનેક અસુરોનો નાશ કર્યો હતો. મંદિરમાં પ્રતિમા ખૂબ જ ભવ્ય અને તેને રક્ષક સ્વરૂપ પણ માનવામાં આવે છે. ભક્તો અહીં શક્તિ અને આરોગ્ય માટે પ્રાર્થના કરે છે. અને આઠમું છે વિઘ્નેશ્વર ગણપતિ ઓઝર. વિઘ્નાસુર નામનો દાનવ હતો જે હંમેશા ભક્તોને ત્રાસ આપતો. ગણેશજી એનો નાશ કરીને વિઘ્નોનો અંત કર્યો. ત્યારથી અહીં ભગવાને વિઘ્નેશ્વર તરીકે બિરાજે છે અને વિઘ્નેશ્વર તરીકે પૂજાય છે. ભક્તો અહીં નવા કામની શરૂઆત કરતા પહેલા દર્શન કરવા માટે આવે છે. હવે જોઈએ તો આ અષ્ટવિનાયક યાત્રાનું મહાત્મ્ય એટલે કે મહત્વ શું છે? અષ્ટવિનાયક યાત્રા સામાન્ય રીતે પ્રથમ મયુરેશ્વરથી શરૂ કરીને ફરીથી મયુરેશ્વર પર પૂરી થાય છે. માન્યતા છે કે એક જ યાત્રામાં આ આઠ મંદિરોના દર્શન કરવાથી ગણેશજી ભક્તના વિઘ્નોને દૂર કરે છે, આયુષ્ય વધારે છે અને તમામ મનોકામના પૂર્ણ કરે છે. આ યાત્રા જે વ્યક્તિ પૂર્ણ કરે છે તેના જીવનમાં ભક્તિ, જ્ઞાન અને સફળતા પ્રાપ્ત થાય છે. તેથી અષ્ટવિનાયક યાત્રાને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તો મિત્રો, આ હતી ગણેશજીના આઠ અવતાર એટલે કે અષ્ટવિનાયકની કથા. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કમેન્ટમાં જરૂરથી જણાવજો તમને ગણેશજીના કયા સ્વરૂપથી સૌથી વધુ પ્રેરણા મળે છે.